જો તમે શહેરમાં રહેતા હો તો દેશમાં આપણી આસપાસ વિકાસ થઈ રહ્યો છે એવું તમને લાગ્યું હશે, અનુભવ્યું હશે. નવા રોડ બની રહ્યા છે, અંડરબ્રિજ બની રહ્યા છે, આપણે જોઈએ તો નેશનલ હાઈવે બની રહ્યા છે, મોટી મોટી ઇમારતો છે આપણને જોવા મળી રહી છે, જે ધંધા અને પાણીની નજરે બધી સારી વાત છે. જો શિક્ષણ પર કદાચને આપણે વાત કરીએ તો કંઈ કામનું નથી. જ્યાં સુધી બુદ્ધિનો વિકાસ નહીં થાય ને ત્યાં સુધી બધું એ નકામું છે. એ બહુ મોટો સવાલ છે. હવે આવું આપણે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે દેશભરમાં બુદ્ધિશાળી વર્ગ જે આઈઆઈટી અને આઈઆઈએમ જેવા લોકો છે, મોટી સંસ્થાઓ છે એ પેદા કરે છે, જે મોટી મોટી કંપનીઓમાં બેસી અને એને ચલાવે છે. પણ એ જ બુદ્ધિશાળી સંસ્થામાંથી, આઈઆઈટીમાંથી હવે વિદ્યાર્થીઓ છે એ નીકળી રહ્યા છે ને એના પછી એમને નોકરી નથી મળી રહી, એવી પરિસ્થિતિ આવી ગઈ છે. આઈઆઈટીમાંથી પાસ થયેલા સો વિદ્યાર્થીઓમાંથી આડત્રીસ વિદ્યાર્થીઓને નોકરી નથી મળી રહી. વિચાર કરો, બહુ ગંભીર ઘટના છે કે આઈઆઈટી જેવી સંસ્થામાંથી નીકળીને વિદ્યાર્થીઓને નોકરી નથી મળી રહી. આ પણ એક સવાલ છે, ગંભીર સવાલ છે, એટલા માટે આના ઉપર વાત કરવી બને. વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. દર વર્ષે દેશની ટોચની કોલેજ અને વિશ્વભરમાં ભારતનું નામ ગજવતી આઈઆઈટી હવે વિદ્યાર્થીઓને નોકરી આપવા માટે સક્ષમ નથી. થયું કંઈક એવું છે કે આઈઆઈટીના કાનપુરના એક જૂના વિદ્યાર્થીએ આઈઆઈટીમાં જેટલા પણ જોબ પ્લેસમેન્ટ થતા હોય છે એનો રિપોર્ટ માંગ્યો અને એક આરટીઆઈ છે એ કરી, જેના જવાબમાં કહેવામાં આવ્યું છે કે આઈઆઈટી પાસ કરનારા આડત્રીસ ટકા વિદ્યાર્થી હજુ સુધી નોકરી વગરના છે. આઈઆઈટીએન વિદ્યાર્થી છે ધીરજસિંહ, જેમણે આરટીઆઈ કરી છે, એમના જણાવ્યા મુજબ ત્રેવીસ આઈઆઈટીમાંથી સાત હજારથી પણ વધુ આઈઆઈટીએન વિદ્યાર્થીઓ એવા છે કે જેમને કેમ્પસ પ્લેસમેન્ટમાં નોકરી જ નથી મળી. બે વર્ષ પહેલા એટલે કે વર્ષ બે હજાર બાવીસમાં આ સંખ્યા છે એ ઓગણીસ ટકા હતી, પણ હવે નોકરી ન મળે એવા વિદ્યાર્થીઓમાં દોઢ ટકાનો વધારો થયો છે. ધીરજસિંહનું કહેવું છે કે અમે પાસ થયેલા લોકો જે જેટલા પણ છે એ પ્રયાસ કરી રહ્યા છે કે નવા વિદ્યાર્થીઓ જે નીકળે એમને નોકરી મળે. Birla Institute of Technology and Science, જેને બિટ્સ કહેવામાં આવે છે, એના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને પણ આવી જ રીતના આ જ વિષયમાં પત્ર છે એ મળ્યા છે અને ફરિયાદ મળી છે કે નવા જે વિદ્યાર્થી નીકળે છે એમને નોકરી જ નથી મળી. હવે આવી જ રીતના આઈઆઈટી બોમ્બેમાં પણ નવા પાસ થયેલા વિદ્યાર્થીઓએ જૂના વિદ્યાર્થીઓ પાસે માંગ કરી છે કે એમને ક્યાંક નોકરી અપાવે, મહેરબાની કરી અને અમને ક્યાંક નોકરી અપાવો જેથી અમારું ઘર પરિવાર છે એને અમે ચલાવી શકીએ. એવી રીતના જેટલા પણ નવા વિદ્યાર્થીઓ છે એમણે જૂના વિદ્યાર્થીઓને માંગ કરી છે. હવે આપણે આંકડા મુજબ આ વસ્તુને સમજીએ તો તમારી સ્ક્રીન ઉપર જે આંકડા છે એ દેશની ત્રેવીસ આઈઆઈટીના ત્રણ વર્ષના પ્લેસમેન્ટના આંકડા છે કે કેટલા વિદ્યાર્થીઓને આઈઆઈટીએ નોકરી છે અપાવડાવી છે. બે હજાર બાવીસમાં સત્તર હજાર નવસો વિદ્યાર્થીઓ હતા, જેમાંથી ઓગણીસ ટકા વિદ્યાર્થીઓને કેમ્પસ પ્લેસમેન્ટમાં નોકરી જ નથી મળી. હવે એના પછી આવે છે બે હજાર ત્રેવીસનું વર્ષ, જ્યાં વીસ હજાર વિદ્યાર્થીઓ હતા, જેમાંથી એકવીસ ટકા વિદ્યાર્થીઓને નોકરી જ નથી મળી શકી. બે હજાર ચોવીસના વર્ષમાં તો એવું થયું છે કે વિદ્યાર્થીઓ હવે આટ આટલું ભણ્યા પછી ઢોલકી અને મંજીરા લઈ અને બેસે તો જ મેળ પડશે એવું લાગી રહ્યું છે. કારણ કે વર્ષ બે હજાર ચોવીસમાં એકવીસ હજાર પાંચસો વિદ્યાર્થીઓ હતા. આ જેટલા પણ લોકો છે એમાંથી એમાંથી આડત્રીસ ટકા વિદ્યાર્થીઓને કેમ્પસ પ્લેસમેન્ટમાં નોકરી જ નથી મળી. આઈઆઈટી મુજબ જો વાત કરીએ તો મોટા ભાગની આઈઆઈટી છે એમાં વીસથી ત્રીસ ટકા જે પ્લેસમેન્ટ છે એ ઘટી ગયું છે. આ બહુ ગંભીર પ્રશ્ન છે, કારણ કે શિક્ષણનો મામલો છે. આપણી આસપાસ વિકાસ થઈ રહ્યો છે, જે બહુ ખૂબ જ સારી વાત છે, પણ જ્યાં સુધી શિક્ષણનો વિકાસ નહીં થાય, જ્યાં સુધી બુદ્ધિનો વિકાસ નહીં થાય, ત્યાં સુધી એ બિલ્ડિંગ્સમાં કે બહુ મોટી મોટી સંસ્થાઓમાં કે રોડ ઉપર કે બધામાં લોકો છે કઈ રીતના આપણે એ બધા વારસો છે આપણે સાચવીશું? બહુ મોટો સવાલ છે. જ્યાં સુધી શિક્ષણ નહીં નહીં વધે ત્યાં સુધી આપણા દેશનો ઉત્થાન નહીં થાય.
જો તમે પણ ટેટુ કરાવવાનું વિચારતા હોય તો ચિંતા ના કરો, તમારી મૂંઝવણનું એક જ સમાધાન એટલે કે અમદાવાદનો best tattoo studio, which is Dragon Tattoo Studio, જ્યાં તમારી મનપસંદ ટેટુની સ્ટાઇલને અમારા એક્સપર્ટ્સ છે એ વધારે નિખારશે અને તમને પણ કહેવાનું મન થશે કે વાહ, ક્યા બાત હૈ. અને હા, માત્ર ટેટુ જ નહીં, પણ તમે જો ટેટુ આર્ટિસ્ટ બનવા માંગતા હોય, ટેટૂઝ કેવી રીતે થાય છે એ શીખવા માંગતા હોય, તો પણ ડ્રેગન ટેટુ સ્ટુડિયો એ તમારા માટે બની રહેશે best. Dragon Tattoo Studio. For contact eight four six zero two five three zero four nine. Visit us now.